નમસ્કાર તાલીમાર્થી બહેનો, ધોળકા એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી શિવશાસ્ત્રી અધ્યાપન મંદિરની અધ્યાપિકા શ્રી ડિમ્પલબેન પ્રથમ વર્ષના તાલીમાર્થી બહેનોનું કોર્સ 1અ ના વર્ગની અંદર સ્વાગત કરું છું. કોર્સ 1અ, બાળકોનો સર્વાંગી વિકાસ અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ, જેમાં 4 યુનિટ આપવામાં આવ્યા છે. આપણે ત્રીજા યુનિટ જે છે મનોસામાજિક વિકાસ અને સામાજિકરણ, એ એકમની આપણે ચર્ચા કરી રહ્યા હતા. મનોસામાજિક વિકાસ અને સામાજિકરણ, જેમાં એરિક્સનને સિદ્ધાંત આપ્યા છે, જેમાં 8 બાબતનો સમાવેશ થાય છે. મનોસામાજિક વિકાસ એરિક્સનના સિદ્ધાંતનો શૈક્ષણિક ફલિતાર્થ આપણે સમજ્યા. હવે સામાજિકતાનો જે વિકાસ છે એના અસર કરતા પરિબળો જે છે એનો ગયા વિડીયોમાં આપણે ચર્ચા કરી. આજે આપણે સામાજિકતાના વિકાસનો શિક્ષણમાં વિનિયોગની અગત્યતા અને તેને નિયંત્રિત કેવી રીતે કરાય, નિયંત્રિત કરવાની ક્ષમતાનો જે વિકાસ છે, શૈક્ષણિક ફલિતાર્થ, ક્યાંય પણ શૈક્ષણિક ફલિતાર્થ શબ્દ આવે એટલે એ શિક્ષણમાં એનો કઈ રીતે વિનિયોગ કરવાનો છે, શિક્ષણમાં એની ક્યાં ઉપયોગિતા છે એ આપણે સમજી લેવાનું. તમે જે મુદ્દા સમજી રહ્યા છો, સામાજિકતાનો વિકાસ હોય કે એરિક્સનના સિદ્ધાંત હોય, તો D.El.Ed ની અંદર આ મુદ્દા મૂકવા પાછળનો હેતુ પ્રાથમિક શાળામાં તમે નાના બાળકો સાથે જ્યારે કામ કરશો ત્યારે અહીંયા જે મેળવેલી સૈદ્ધાંતિક માહિતી જે છે એનો તમારે પ્રેક્ટિકલ ઉપયોગ કરવાનો થશે. એટલે તમે D.El.Ed ના પ્રશિક્ષણાર્થી બહેનોએ આ મુદ્દા સમજવા જરૂરી છે, કેમ કે એ ભવિષ્યના શિક્ષક બનવાના છે. એટલે સામાજિકતાનો વિકાસ જે છે એને અસર કરતા પરિબળો છે એ પણ આપણે ડિટેલમાં સમજ મેળવી, અને એ જે પરિબળો તમે જો જાણતા હોવ તો શિક્ષણની અંદર વિદ્યાર્થીઓને ભણાવતી વખતે તમને આ ઉપયોગી થઈ પડે છે. અહીંયા જે ફોટો જોઈ રહ્યા છો એ એરિક્સનનો છે, મનોવૈજ્ઞાનિક એરિક્સનનો આ ફોટો આપેલો છે. અગાઉ પણ મેં તમને એક વિડીયો જે છે હિન્દીમાં મોકલ્યો હતો, જેમાં એરિક્સનના સિદ્ધાંતોની ડિટેલમાં સમજ આપવામાં આવી છે. એટલે ખૂબ જ અગત્યનો મુદ્દો છે. વિસ્તૃત પ્રશ્નની અંદર એ પૂછાઈ શકે એવો પ્રશ્ન છે. 4થી 5 માર્કના પ્રશ્નમાં એરિક્સનના સિદ્ધાંતો જે છે જણાવી અને એની સમજ આપો. સામાજિકતાના વિકાસનો શિક્ષણમાં વિનિયોગની અગત્યતા અને તેને નિયંત્રિત કરવાની ક્ષમતાનો વિકાસ.
આપણે પરિબળો પણ જોયા, એમાં ઘર છે, શાળા છે, કુટુંબ છે, મિત્રમંડળ છે. તો આ બધા મુદ્દા જે છે એની સમજ આપણે પ્રાપ્ત કરી. સામાજિકતાના વિકાસનો શિક્ષણમાં વિનિયોગની અગત્યતા અને નિયંત્રિત કરવાની ક્ષમતાઓનો વિકાસ કરવા માટે શાળામાં નીચેના જેવા કાર્યક્રમોનું આયોજન કરી શકાય. હવે તમને તમારી સમજ ચકાતો પ્રશ્ન, જે ઉપયોજનનો પ્રશ્નમાં આવો પ્રશ્ન પૂછી શકે કે તમે એક શિક્ષક તરીકે સામાજિકતાનો વિકાસને શિક્ષણમાં જે વિનિયોગ જે છે એ ની અગત્યતા અને નિયંત્રિત કરવાની ક્ષમતાના વિકાસ માટે તમે શાળામાં કેવા કેવા કાર્યક્રમનું આયોજન કરશો? તો ત્યાં તમારે આ જવાબ લખવાનો થાય. બાળકના શારીરિક સ્વાસ્થ્ય માટે પૌષ્ટિક ખોરાકની વ્યવસ્થા કરવી, કેમ કે એ પણ બાબત છે, બાળકનું શારીરિક સ્વાસ્થ્ય જે છે નબળું હોય તો પણ એનો સામાજિકતાનો વિકાસ જે છે બરાબર થતો નથી. આપણે ગઈકાલે જ વાત કરી કે સ્વાસ્થ્ય જે છે, જે વિદ્યાર્થી, જે બાળક જે છે એનું સ્વાસ્થ્ય જો સારું ના હોય તો એ બીજા સાથે હળી મળી શકતા નથી. એટલે સામાજિકતાના વિકાસમાં શારીરિક સ્વાસ્થ્ય પણ અગત્યનો ભાગ ભજવે છે. તો એના સોલ્યુશન રૂપે આપણે શું કરી શકીએ? તો શાળાની અંદર સ્વાસ્થ્ય માટે પૌષ્ટિક ખોરાકની વ્યવસ્થા કરવા માટે શાળાએ સમાજની ભાગીદારીમાં સ્વાસ્થ્ય અંગેનું સૈદ્ધાંતિક તેમજ પ્રાયોગિક જ્ઞાન હોવું જોઈએ. બાળક તથા વાલીને આપવા માટેના રચનાત્મક કાર્યક્રમો કરવા જોઈએ. નાસ્તા બનાવવા માટેની તાલીમ, વાનગી મેળા વગેરેનું પણ આયોજન કરી શકાય. અત્યારે તો ગવર્મેન્ટ સ્કૂલની અંદર મધ્યાહન ભોજનની પણ યોજના છે અને એમાં શિક્ષકોએ પણ દેખરેખ રાખવાની હોય છે. તો બાળકોને જે કંઈ નાસ્તો મળી રહ્યો છે, પૌષ્ટિક છે કે નહીં, બરાબર એ તૈયાર થયો છે કે નહીં, સ્વચ્છતા જળવાય છે કે નહીં, વિદ્યાર્થીને પૂરતો મળી રહ્યો છે કે નહીં, એ બધી જ બાબતો જે છે શિક્ષકો ધ્યાન રાખવાની હોય છે. શાળામાં પ્રવાસ, મનોરંજન કાર્યક્રમ, શ્રમ, સફાઈ, સુશોભન, સમૂહ પ્રાર્થના, ઉત્સવોની ઉજવણી અને તેના મહાત્મ્યને અનુરૂપ કાર્યક્રમો યોજવા જોઈએ. પ્રવાસમાં બાળકો એકબીજાને મળે છે, બસમાં પણ બેસવાનું થાય ઘણા લાંબા સમય સુધી. એકબીજાની સાથે શિક્ષણ સિવાય મનોરંજનનો જે કાર્યક્રમ જે છે એ જ્યાં બહાર જાય છે ત્યારે બધાની સાથે જે વિદ્યાર્થી અટૂલું રહેતું હોય, અનુકૂલન ન સાધી શકતું હોય, તો એને પ્રવાસ જે છે એમાં લઈ જવાથી એ બીજા બધા બાળકો સાથે સૂવામાં, જમવામાં, બધી જ બાબતોમાં એણે અનુકૂલન સાધવાનું હોય છે. શાળાની અંદર સફાઈ, શ્રમ, સુશોભનનું કામ કરવાનું હોય, વર્ગ સુશોભનનું કામ હોય, શાળા સુશોભનનું કાર્ય હોય, તો એકબીજાના સહયોગથી કામ કરે તો એના દ્વારા પણ એનો સામાજિકતાનો વિકાસ થાય છે. સમૂહ પ્રાર્થના, પ્રાર્થનાની અંદર ઘણા સ્કૂલની અંદર માઇકમાં પ્રાર્થના થતી હોય છે, દરેક વર્ગમાં સંભળાતી હોય છે, પણ સમૂહ પ્રાર્થનાનું એક અગત્યનું મહત્ત્વ છે. સમૂહ પ્રાર્થનામાં બધા સાથે મળીને પ્રાર્થના કરતા હોય છે. કોઈ વિદ્યાર્થી ભજન, કોઈ ધૂન છે, કોઈ અભિનય ગીત રજૂ કરતા હોય, કોઈ સુવિચાર રજૂ કરે, સમાચાર રજૂ કરે, વારાફરતી એ બધા જ પ્રવૃત્તિઓમાં સામેલ થાય, એના દ્વારા પણ સામાજિકતાનો વિકાસ થઈ શકે. ઉત્સવોની ઉજવણી, ધાર્મિક ઉત્સવ છે, આપણા રાષ્ટ્રીય ઉત્સવો છે, એની પણ ઉજવણી દ્વારા પણ એકબીજાની સાથે મળવાની, એકબીજાના અનુભવો જે છે એને શેર કરવાની તક મળતી હોય છે. પરિસંવાદ, ચર્ચાસભા, સમવાય, જૂથ અભ્યાસ, પ્રકલ્પ જેવી પદ્ધતિઓ, પ્રયુક્તિઓનો વર્ગમાં ઉપયોગ કરવો. વર્ગખંડની અંદર ચર્ચા, જૂથ ચર્ચા મૂકી શકાય, જૂથમાં કામ કરવાનું સોંપી શકાય. તો આ પ્રયુક્તિઓ દ્વારા પણ બાળકોનો સામાજિક વિકાસ છે એ થઈ શકે અને શિક્ષક તરીકે આપણે આ બધી જ પ્રવૃત્તિઓ કરાવવી જોઈએ. શાળામાં ભાષા, ગણિત, ઇતિહાસ, વિજ્ઞાન, બાગાયત વગેરે વિષયોના અલગ મંડળો પણ સમાન રુચિ ધરાવતા બાળકોનું જૂથ રચી આપે છે. શાળાની અંદર આવા મંડળ પણ યોજવામાં આવે છે. અંગ્રેજી વિષયનું પણ હોઈ શકે, ગણિતનું પણ હોય, જેને જે વિષયમાં રસ હોય એ વિદ્યાર્થીઓને ભેગા કરી અને એને ગ્રુપ છે. આપણે અગાઉ પણ ઇંગ્લિશની કોર્સ 4 બમાં અંગ્રેજી મંડળ જે રીડિંગ ક્લબ છે, વાંચન મંડળનું જે વાત કરવામાં આવી હતી, જેમાં આખા વિદ્યાર્થીઓ જે છે એની રચના કેવી રીતે વાંચન મંડળ રીડિંગ ક્લબની થાય છે એની સમજ, એ રીતે બધા જ વિષય જે છે એના અલગ મંડળ પણ રચી શકાય. જે વિદ્યાર્થીને જેમાં રસ હોય અને એમાં કે એ વિષયને વધુમાં વધુ સારી રીતે કઈ રીતે અભ્યાસ થઈ શકે એ માટેની પ્રવૃત્તિઓ પણ એ મંડળમાં યોજવામાં આવતી હોય છે. જે કામ પણ જૂથમાં કરવાનું હોય છે, જેથી વિદ્યાર્થીઓનો સામાજિકતાનો વિકાસ થઈ શકે. આખરે તો આ જે મુદ્દો સમજી રહ્યા છીએ, શૈક્ષણિક ફલિતાર્થ વિદ્યાર્થીઓનો સામાજિકતાનો વિકાસ કરવા માટેની જ પ્રવૃત્તિઓ છે. નાગરિકશાસ્ત્ર જેવા વિષયો સૈદ્ધાંતિક ન બને, માત્ર પુસ્તક દ્વારા જ નાગરિકશાસ્ત્ર ન ભણાવી શકાય, તો તેને સીધા સમાજના સંપર્ક દ્વારા શીખવવામાં આવે. ગ્રામ પંચાયત જે છે તેની રચના છે, તમે ગામની મુલાકાતે લઈ જાઓ, ગ્રામ પંચાયતની મુલાકાતે લઈ જાઓ, જેથી બાળકોને પોતાના સામાજિક કર્તવ્યનો સ્પષ્ટ ખ્યાલ આવી શકે. પછી ઘણી વખત મોક કોર્ટ, એનું પણ આયોજન વર્ગખંડની અંદર પણ કરી શકાય છે. સામાજિકતા મિતિ સોશિયોગ્રામનો ઉપયોગ કરીને અલગ રહેતા બાળકોને અલગ તારવી તેના સામાજિકતાના વિકાસ માટે શાળાએ સભાન પ્રયાસ કરવા જોઈએ. ઘણા વિદ્યાર્થી એવા છે કે કોઈની સાથે ભળતા નથી, તો એવા વિદ્યાર્થીનું એ નહીં ભળવાનું કારણ શું છે એના માટે વાલી સંપર્ક કરવો, તેની જવાબદારીવાળા નેતાગીરીના કામ સોંપી અને એને બીજા વિદ્યાર્થીઓ સાથે ભળતા થાય એ માટેના પ્રયત્ન કરવાના. કેમ કે શાળામાં જ્યારે તમે કામ કરશો ત્યારે 30, 35 કે 50નો વર્ગ હોય તો કોઈક વિદ્યાર્થી તો એવું નીકળવાના જ કે જેને સામાજિકતા મિતિ જે છે એનો વિકાસ થયો ન હોય, તો આવા બાળક છે એ બીજા બાળકો સાથે હળે ભળે એ માટે એને નેતૃત્વ, એને મોનિટર જ બનાવો તો એને બોલવું જ પડે, ન બોલતા હોય એ વિદ્યાર્થી.
એ નેતાગીરીના કામો આવા વિદ્યાર્થીને સોંપવા જોઈએ, જવાબદારીના કામ સોંપવા જોઈએ. બાળકને માનભેર બોલાવવા, તેની પ્રશંસા કરવી. ઘણી વખત વર્ગની અંદર તું ઊભો થા, તું ઊભી થા એમ કહેવાનું, તમે ઊભા થાઓ, ભલે નાનો છે, આપણા કરતાં ઘણું નાનું બાળક છે, પણ તમે એને માનભેર બોલાવશો, એની પ્રશંસા કરશો તો એને પણ ગમશે અને એને શિક્ષણમાં રસ લેતા થશે, એનો પણ સામાજિક વિકાસ થશે. એટલે વર્ગખંડની અંદર પણ જ્યારે પ્રશ્ન પૂછો, પાઠ આપશો ત્યારે તું બોલ, તું જવાબ આપ, એના બદલે તમે બોલો, અહીંયા આવો, એવું માનભેર વિદ્યાર્થીને બોલાવવા જોઈએ. શાળામાં મંત્રીમંડળની રચના કરી કાર્યાન્વિત કરવું જોઈએ. દરેક શાળાની અંદર સફાઈના વિભાગ હોય તો એના સફાઈ મંત્રી હોય, વર્ગ મંત્રી હોય, શિક્ષણ મંત્રી હોય, કંઈક શિક્ષણને લગતું કામ. અહીંયા પણ આપણે D.El.Ed-ની અંદર વર્ગ મંત્રી, શિક્ષણ મંત્રી, સફાઈ મંત્રી, હોલ વ્યવસ્થા મંત્રી, પછી સાંસ્કૃતિક કાર્યક્રમના મંત્રી, સંસ્કાર મંત્રી પ્રાર્થનાનું કાર્ય સંભાળતા હોય, તો આવા જુદા જુદા મંત્રીમંડળની રચના કરી તો એ રીતે તમે શાળામાં પણ આ સંસ્કાર મંત્રીની પણ જરૂર પડે, સફાઈ મંત્રીની પણ જરૂર પડે, શિક્ષણ મંત્રીની પણ જરૂર પડે, વર્ગમંત્રીની પણ જરૂર પડે છે. તો આવા મંત્રીમંડળની રચના કરી એમાં વિદ્યાર્થીઓને સામેલ કરવાથી એમનો સામાજિકતાનો વિકાસ થઈ શકે. પ્રત્યક્ષ પરોક્ષ રીતે મૈત્રી બંધાવવા પ્રોત્સાહિત કરવા, પ્રવાસ, પર્યટન અને પ્રોજેક્ટ કાર્ય. પ્રોજેક્ટ કાર્ય છે જૂથમાં આપો એટલે એકબીજા સાથે મિત્રતા થવાની જ. એનસીસી, એનએસએસ, ગ્રામ શિબિર, સંસ્કાર શિબિર, ટ્રેકિંગ વગેરે જેવી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવું જોઈએ. એવી પ્રવૃત્તિઓનું શાળામાં આયોજન કરવું જોઈએ. શિક્ષકોએ બાળકો સાથે અનૌપચારિક સંબંધો વિકસાવવા, જેથી બાળકો પોતાની ગમતી મુશ્કેલીઓની વાત કહેતા થાય. એટલે વિદ્યાર્થીને ડર શિક્ષકનો લાગશે તો ક્યારેય ખુલીને વાત કરશે નહીં. એટલે પ્રવાસ છે, પર્યટન જે છે અથવા જુદી જુદી પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થી છે શિક્ષકના ની સાથે એને વાતચીત કરવાની તક મળતી હોય છે. વર્ગખંડની અંદર છે શિક્ષણ કાર્ય દરમિયાન શિક્ષક ભણાવતા હોય અને વિદ્યાર્થી ભણતા હોય છે, બહુ તો પ્રશ્નોના જવાબ આપતા હોય, પણ આવી પ્રવૃત્તિ દ્વારા વિદ્યાર્થીઓને ઓળખવાની શિક્ષકને પણ તક મળે છે અને વિદ્યાર્થી પણ પોતે શિક્ષકની પાસે પોતાની મુશ્કેલી જે છે એ ખુલ્લા મને રજૂ કરી શકે, સંકોચ રાખ્યા વગર, જેથી એની મુશ્કેલીનું નિવારણમાં શિક્ષક સહભાગી બની શકે. અસામાજિક વર્તન કરતા બાળકોને સાંભળી સહાનુભૂતિભર્યા વ્યવહારથી તેનું ઉર્ધ્વીકરણ કરવું જોઈએ. વર્ગની અંદર એવા પણ વિદ્યાર્થી તોફાની હશે, તમે જેમ એની શિક્ષા કરશો એમ વધુ તોફાન કરશે. તો આ તોફાની વિદ્યાર્થી છે એની સાથે તમારે આત્મીયતાથી સાયુજ્ય સ્થાપવું જોઈએ અને પહેલાં એની સાથે બધી વાતચીત કરી અને કયા કારણસર એ આ તોફાન કરે છે જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ અને સહાનુભૂતિ દર્શાવીને સહાનુભૂતિ દ્વારા એના વ્યવહારને સુધારી શકાય. તમે એને કડક ગમે તેટલી તમે શિક્ષા કરશો તે શિક્ષા છે એ પોતે સહન કરી શકશે, પણ એ તોફાન કરવાનું બંધ કરશે નહીં. તો આવા વિદ્યાર્થી સાથે પ્રેમપૂર્વક સહાનુભૂતિભર્યા વ્યવહાર દ્વારા તેનું ઉર્ધ્વીકરણ કરવું જોઈએ.
વિકલાંગ બાળકો અને મંદબુદ્ધિના બાળકોનો અહમ ન ઘવાય તે રીતે તેમનામાં રહેલી વિશિષ્ટ શક્તિઓ તરફ બીજાનું ધ્યાન દોરી સામાન્ય બાળકોની તેની સાથે મૈત્રી બાંધવા પ્રોત્સાહિત આપવું જોઈએ અને તે પ્રકારની ફિલ્મો કે નાટકો બતાવવા જોઈએ. શાળાની અંદર આવા પણ બાળકો હશે, વિકલાંગ પણ હશે, મંદબુદ્ધિના, તો એને ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ, એનો અહમ ન ઘવાય એનું પણ કાળજી રાખવી જોઈએ. અને એનામાં કદાચ કોઈક આંખની તકલીફ હોય, કોઈને પગની તકલીફ હોય, કોઈને સાંભળવાની તકલીફ હોય, કોઈને બોલવાની તકલીફ હોય, પણ ભગવાને એને બીજી ઘણી બધી સારી જે છે એ શક્તિઓ આપેલી હોય છે. તો એ શક્તિઓ જે તરફ સામાન્ય વિદ્યાર્થીઓનું ધ્યાન દોરી અને એની સાથે મૈત્રી બાંધવા માટે પ્રોત્સાહિત કરવા જોઈએ. આવી શૈક્ષણિક ફિલ્મો જે છે અને નાટકો પણ બતાવવા જોઈએ. બાળકોની સામાજિકતાનું ફલક વિશ્વ કક્ષાનું બને તે માટે વિશ્વ અને રાષ્ટ્ર કક્ષાની વ્યક્તિઓ અને ઘટનાઓનો પરિચય બાળકોને કરાવવો જોઈએ. કદાચ કોઈ બાળકને અંદર કોઈક ખામી હોય, કંઈક ત્રુટિ હોય, કોઈક વિકલાંગતા હોય, તો જે ધારો કે બહેરા મૂંગાનું જે છે, તો આપણે હેલન કેલરની વાત જે કરીએ કે જેના દ્વારા એનામાંથી પ્રેરણા મેળવી શકે કે એ પોતે અંધ હતા છતાં પણ એ બ્રેલ લિપિ દ્વારા પણ એ અભ્યાસ કરી તો જેથી બાળકને પ્રોત્સાહન મળી શકે. કોઈ હોશિયાર વિદ્યાર્થી છે એને પણ નેતા વિશેના પ્રવચનો જે છે એના વિશેની કોમ્પિટિશન દ્વારા પ્રેરણા મેળવી શકે એવા કાર્યક્રમોનું આયોજન કરવું જોઈએ. વર્તમાનપત્રો, રેડિયો, દૂરદર્શનમાં આવતા કાર્યક્રમો અને ચલચિત્રોની પસંદગી કરી બાળકોને એ બાબતે માર્ગદર્શન આપવું જોઈએ. પેપરની અંદર પણ ઘણી સારી બાબત પણ હોય છે, રેડિયો પર પણ ઘણા સારા પ્રોગ્રામ હોય છે, દૂરદર્શનમાં પણ ઘણા સારા કાર્યક્રમો જે શૈક્ષણિક હોય છે, પિક્ચર્સો પણ ઘણા બધા સારા જે મૂવી જે છે એ પણ ઘણી શૈક્ષણિક, તારે જમી પર જે છે, કોશિશ છે, તો આ બધી ફિલ્મ જે છે પહેલાં શિક્ષકે જોઈ અને વિદ્યાર્થી માટે જે ઉપયોગી હોય તો એવા ચલચિત્રો જે છે બાળકોને બતાવી અને માર્ગદર્શન આપવું જોઈએ. કુદરતી અને માનવ સર્જિત આપત્તિ વખતે જેમ કે અછત, પૂર પ્રકોપ, ધરતીકંપ, કોમી હુલ્લડો વખતે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે તેમાં સહાયરૂપ થવા માટેના કાર્યક્રમો યોજવા જોઈએ. આ રીતે સામાજિકતાનો વિકાસ જે છે એમાં શાળામાં કયા કયા કાર્યક્રમોનું આયોજન કરી શકાય જેનો જવાબ તમે અહીંયા લખી શકો. નીચે તમે જોઈ શકો છો કે પ્રગતિ ચકાસો છે, એમાં પ્રશ્ન મૂકેલા જ છે કે ઉપરનો જે મુદ્દો સમજ્યા પછી કેવા પ્રશ્ન પૂછાઈ શકે. સામાજિકતાનો વિકાસ એ માનસિક વિકાસ, સાંવેગિક વિકાસ, ચેષ્ટા વિકાસ, શારીરિક વિકાસની અભિવ્યક્તિ માટેનું પ્લેટફોર્મ છે. આ વિધાન એક શિક્ષક તરીકે સમજાવો. તો ઉપરનો જવાબ છે તમે અહીંયા લખી શકો. સામાજિકતાના વિકાસ માટે શાળામાં કેવા કયા કાર્યક્રમોનું આયોજન કરશો એનો જવાબ પણ તમે ઉપરોક્ત પ્રશ્નના જે સમજ આપી છે એને આધારે લખી શકાય. અહીંયા આપણે જે મુદ્દો સામાજિકતાના વિકાસનો શિક્ષણમાં વિનિયોગની અગત્યતા અને તેને નિયંત્રિત કરવાની ક્ષમતાનો જે વિકાસ છે, શૈક્ષણિક ફલિતાર્થ છે, જેના વિશેની સમજ પ્રાપ્ત કરી. હવે પછીના વિડીયોમાં મળીએ, ત્યાં સુધી સર્વેને નમસ્કાર.
સાયકલ લઈ જાઉં. કીધું છે.